નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ganesh Gondal કેસની અંદર એની જામીન અરજી ઉપર સુનાવણી થઈ રહી હતી. જુનાગઢની કોર્ટની અંદર આ સુનાવણી આજે ચાલી રહી છે. બાવીસમી તારીખ હવે નવી પડી છે, એટલે બાવીસમી ઓગસ્ટે હવે એના ઉપર સુનાવણી થશે. પરંતુ આ બધાની વચ્ચે આજે રાજુ સોલંકીના વકીલ sanjay pandit દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો કે કેમ ગણેશ ગોંડલને જામીન ન આપવા જોઈએ. સાથે સાથે પોલીસ જે છે, પોલીસે પણ વાંધા અરજી આની અંદર લીધી છે. આપણી સાથે sanjay pandit જોડાયા છે, sanjay pandit સાથે જ વાત કરી લઈએ. સર, આજે શું વાંધા અરજી તમારા તરફથી ફાઇલ કરવામાં આવી કોર્ટની અંદર?
જી, આજરોજ Ganesh Gondal તથા અન્ય આરોપીઓની જામીન અરજીની સુનાવણી મુકરર કરવામાં આવી હતી જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં. એમાં આરોપીઓ તરફે આજે દલીલ પૂર્ણ કરવામાં આવી છે અને અમે મૂળ ફરિયાદી સંજયભાઈ સોલંકી વતી અમારા જે રિટન ઓબ્જેક્શન છે, લેખિતમાં તમામ વાંધાઓ અમે રજૂ કર્યા છે. અને અમારા જે રિટન ઓબ્જેક્શન છે એમાં મુખ્ય વાંધો જ એ છે કે એક વખત નામદાર સેશન્સ કોર્ટે ચાર્જશીટ પહેલા આ આરોપીઓની જામીન અરજી છે એ રિજેક્ટ કરી ચૂકી છે, તો જ્યાં સુધી કોઈ સંજોગો ફરે નહીં ત્યાં સુધી આરોપીઓ છે એ જામીન અરજી છે એની ટકવા પાત્ર નથી, કારણ કે કોઈ સંજોગોમાં ફેરફાર થયો છે અથવા સંજોગો ફર્યા છે એવું કોર્ટના રેકોર્ડ ઉપર આરોપીઓએ લઈ આવવું પડે. જ્યારે હાલના કિસ્સામાં સંજોગો કોઈ ફર્યા નથી, ઉલટાનો સંજોગો વધુ ગંભીર થયા છે. એનું કારણ એ છે કે ઇન્વેસ્ટિગેશન દરમિયાન બે નવી કલમનો ઉમેરો થયો છે. એક છે કે ગુનાહિત કાવતરું કે એકસો વીસ બી નો ઉમેરો થયો છે અને બીજું કે પુરાવાના નાશની કલમનો આઈપીસી બસો એક નો ઉમેરો કરવામાં આવ્યો છે. એટલે જે જામીન અરજી શરૂઆતમાં રિજેક્ટ થઈ હતી એથી સંજોગો અત્યારે વધુ ગંભીર છે. અને હાલમાં જ અમે નામદાર કોર્ટનું એ પણ ધ્યાન દોર્યું કે જે આરોપીના મળતિયાઓ છે જાહેરમાં આરોપીને જામીન મળી જવાના છે એ બાબતના ભાષણો સોશિયલ મીડિયા ઉપર કરી રહ્યા છે. જાહેર પ્રજાજનોમાં અત્યારે વિડીયો છે ખૂબ જ વાયરલ થયા છે, વર્તમાન પત્રોએ પણ આની નોંધ લીધી છે. તો આ અંગે અલગથી જે વિક્ટીમ છે એમના મધરે જે ગઈકાલે ફરિયાદ આપી છે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટને અને ચીફ જસ્ટિસને કે આ હુકમની જાણ છે એ અગાઉથી કઈ રીતે આરોપીના મળતિયાઓને થઈ ગઈ એ પણ ખૂબ જ ગંભીર બાબત છે. એ તરફે પણ અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે. આ સિવાય હાલ જે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પોતાનું એફિડેવિટ રજૂ કર્યું છે એમાં પણ એવું સ્પષ્ટ કીધું છે કે હાલ ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે, કારણ કે જે પિસ્ટલ છે પછી જે મોબાઈલ છે કે જેની નગ્ન કરીને વિડીયો ઉતારવામાં આવ્યા હતા એ તપાસ હજી ચાલુ છે હજી, કારણ કે જ્યાં સુધી રિમાન્ડ અંગેનો રિવિઝન જે હાઈકોર્ટમાં પેન્ડિંગ છે એનો કોઈ નિકાલ ન આવે ત્યાં સુધી એ ઇન્વેસ્ટિગેશન છે કેરી ઓન રહેશે અને જો એમાં પોઝિટિવ રિઝલ્ટ આવ્યું અને રિમાન્ડ ગ્રાન્ટ થયા તો એ બાબતે હજુ તપાસ છે એ આગળ ચાલશે, આવું પણ ઇન્વેસ્ટિગેશન એજન્સીના એફિડેવિટમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે. એટલે આ તમામ બાબતો છે અને આરોપીઓની જે મોડસ ઓપરેન્ડી છે ગુના આચરવાની અને અગાઉ બીજા મળતિયાઓએ આ પ્રકારના જે ગુનાઓ આચર્યા છે એ અંગેની જે ફરિયાદો થઈ છે એ પણ અમે નામદાર કોર્ટના ધ્યાને લાવ્યા છીએ. એટલે આ તમામ બાબતો છે એ આજે અમે નામદાર કોર્ટ સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે નામદારના રેકોર્ડ ઉપર. અને હવે વધુ સુનાવણી છે એમાં સરકાર પક્ષે દલીલ કરવાની છે અને ઇન્વેસ્ટિગેશન ઓફિસરને હાજર રહેવાનું કીધું છે. એમાં બાવીસ આઠ ની તારીખ છે એ મુકરર કરવામાં આવી છે, બાવીસ આઠ બે હજાર ચોવીસ.
બાવીસ આઠ બે હજાર ચોવીસે આના ઉપર ફર્ધર હિયરિંગ થશે સર, પણ આજે જે વાત કરવામાં આવી, કારણ કે બે નવી કલમ લગાવવામાં આવી છે, પોલીસે શું વાંધા અરજી, કારણ કે પોલીસે પણ પોતાનું એફિડેવિટ ફાઇલ કર્યું છે રાજ કે જામીન ન આપવા જોઈએ.
જી, પોલીસે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ જી હા અને સ્ટ્રોંગ ઓબ્જેક્શન ફાઇલ કર્યું છે, એનું એફિડેવિટ છે એ નામદાર કોર્ટના રેકોર્ડ ઉપર આવી ચૂક્યું છે અને પોલીસે આ તમામ બાબતો છે. બીજું કે હાલ જે આરોપીઓએ જામીન અરજી કરી છે એ આરોપીઓનો ઇન્ડિવિજ્યુઅલ દરેક આરોપીએ શું રોલ પ્લે કર્યો છે એ તમામ બાબતો છે એ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પોતાના એફિડેવિટમાં છે એ નામદાર કોર્ટના રેકોર્ડ ઉપર મૂકી છે.
અચ્છા, અને જે ખાસ કરીને જો ગણેશ ગોંડલની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે કે એની ભૂમિકા કઈ પ્રકારની હતી અને કેમ એમને જામીન ન આપવા જોઈએ?
ganesh gondal છે એને આ જે આખો બનાવ છે એનો મુખ્ય સૂત્રધાર તરીકે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ દેખા દેખાડવામાં આવ્યો છે. જે તપાસ દરમિયાન જે તથ્યો સામે આવ્યા છે એમાં ગણેશ ગોંડલના કહેવાથી અને ગણેશ ગોંડલના જેને કહેવાય કે મુખ્ય કાવતરાખોર જે છે એ ganesh gondal દર્શાવવામાં આવ્યો છે અને એના લીધે જ આ જેને કહેવાય કે જમાવવા માટે થઈને લોકો ભય આ આખા ગુનાને અંજામ આપવામાં આવ્યો છે, એવી મોડસ ઓપરેન્ડીથી આખો ગુના આચરવામાં આવ્યો છે. જે તમામ બાબતો છે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પોતાના એફિડેવિટમાં છે એ રજૂ કરી છે અને અમે અમારા વાંધામાં પણ રજૂ કરી છે.
પણ સર, સાથે સાથે તમે જે આજે આર્ગ્યુમેન્ટ તમારા તરફથી કરવામાં આવી, એટલે કે સંજય સોલંકી દ્વારા કરવામાં આવી, કારણ કે પહેલી વખતે જ્યારે જામીન અરજી રદ કરવામાં આવી હતી ત્યારે તમે લોકોએ કીધું હતું કે જીવનો ખતરો છે, પણ સંજય સોલંકી તો અત્યારે જેલની અંદર છે, એટલે આખા સર્કમસ્ટન્સીસ ચેન્જ થઈ ગયા છે હવે તો.
જી, એટલે મેં એ જ કીધું કે અગાઉ જે જામીન અરજીના કારણો હતા, હાલ જે જામીન અરજી કરવામાં આવી છે એના કારણો એ જ દર્શાવ્યા છે આરોપીઓ તરફે, એમાં કોઈ બહુ વધુ તફાવત નથી. બીજું કે એક વખત જામીન અરજી છે એ રિજેક્ટ થઈ હોય તો એમાં સંજોગો જો કોઈ ફેરફાર થયા હોય તો જ એ જામીન અરજી છે એ ટકવા પાત્ર છે અથવા તો કોર્ટ છે એ કન્સિડર કરતી હોય છે. એટલે હાલના કિસ્સામાં સંજોગો છે એ વધુ ગંભીર થયા છે, કારણ કે ઇન્વેસ્ટિગેશન દરમિયાન બે નવી કલમોનો ઉમેરો થયો છે. આ સિવાય રિમાન્ડ અરજીની રિવિઝન હજી હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. એટલે આ તમામ બાબતો છે એ અમે અમારા ઓબ્જેક્શનમાં નામદાર કોર્ટના રેકોર્ડ ઉપર લાવવાનો પ્રયાસ કર્યો છે.
સર, જે કારણ કે ચાર્જશીટ તો ફાઇલ થઈ ગઈ છે અને જે રિમાન્ડ અરજી છે જે હાઈકોર્ટની અંદર ફાઇલ કરવામાં આવી છે અને એ પોલીસ દ્વારા કરવામાં આવી છે, જો હાઈકોર્ટમાંથી રિમાન્ડ મળે તો હજી પણ પૂછપરછ થઈ શકે અને આગળ ફર્ધર ચાર્જશીટના ચાન્સીસ રહે છે આની અંદર?
આપ આ સવાલ રિપીટ કરજો ને, અવાજ કપાઈ ગયો હતો.
સર, આજે આખી ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ છે પણ ફર્ધર રિમાન્ડ માટેની એપ્લિકેશન ગુજરાત હાઈકોર્ટની અંદર પેન્ડિંગ છે જે જુનાગઢ પોલીસે ફાઇલ કરી છે, અને જો એની અંદર રિમાન્ડ મળે તો આગળ ફર્ધર ચાર્જશીટના ચાન્સીસ કેટલા વધારે છે?
હમ જી
એમાં નવી એક સપ્લિમેન્ટરી ચાર્જશીટ આપી શકે પોલીસ?
જી જી આપી શકે. અને આ સિવાય મેં અગાઉ કીધું હતું કે ફરિયાદીએ ફોટા સાથે બીજા અન્ય આરોપીઓના નામો આપેલા હતા, એ અંગે પણ પોલીસે છે પોતાની ચાર્જશીટમાં કઈ તપાસ કરી હોય એ દિશામાં એ કોઈ પણ એવો ઉલ્લેખ છે નહીં કે એવા કોઈ દસ્તાવેજો ચાર્જશીટમાં સામેલ નથી. એટલે આફ્ટર ચાર્જશીટ એ સપ્લિમેન્ટરી ચાર્જશીટ થવાના ચાન્સ છે, નવા આરોપીઓ એડ પણ થઈ શકે. એ હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી શું પરિણામ આવે છે રિવિઝનનું રિમાન્ડ અંગેની, એના ઉપર આખો દારોમદાર છે.
તો બાવીસમીએ જ્યારે હિયરિંગ થશે ત્યારે ગુજરાત હાઈકોર્ટનું જજમેન્ટ હજી નહીં આવ્યું હોય ત્યારે શું લોઅર કોર્ટ એના લોઅર કોર્ટ એને માન્ય રાખશે?
જી જી હવે એ લોઅર કોર્ટ કેવી રીતે જામીન અરજી કન્સિડર કરે છે કે નથી કરતી એ અત્યારથી તો આપણે કઈ ન કહી શકીએ, પણ હવે બંને પક્ષને સાંભળ્યા બાદ, કારણ કે હજી સરકાર પક્ષેથી જે આર્ગ્યુમેન્ટ છે ફાઇનલ આર્ગ્યુમેન્ટો કરવાની બાકી છે, એટલે આઈઓ પણ હાજર રહેશે, એટલે ફાઇનલ આર્ગ્યુમેન્ટ પછી બંને પક્ષોને સાંભળ્યા બાદ હવે નામદાર કોર્ટ કઈ રીતે એમાં આગળ વધે છે એ જોવાનું રહ્યું.
હમ સર, આની અંદર ગણેશ ગોંડલના વકીલ તરફથી શું આર્ગ્યુમેન્ટ કરવામાં આવ્યા છે?
ગણેશ ગોંડલમાં જે અગાઉ જે આર્ગ્યુમેન્ટ થઈ હતી મોટે ભાગે સિમિલર એવી જ આર્ગ્યુમેન્ટ હતી કે હવે તપાસ આખી પૂરી થઈ ગઈ છે એટલે જેલમાં રાખવાનું કોઈ કારણ નથી. બીજું કે આઈપીસી ત્રણસો સાત ની જે કલમ છે એ પ્રકારના કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ તપાસ દરમિયાન મળી નથી આવ્યા. આ સિવાય એટ્રોસિટીનો ગુનો છે એ પણ બનતો નથી. એટલે આ તમામ બાબતો છે, જે ઇન્જરી છે એ બહુ માઇનર ઇન્જરી હતી, જેને કહેવાય કોઈ ગંભીર ઇન્જરી નહોતી, કોઈ શરીરના વાઇટલ પાર્ટ ઉપર કોઈ ઇન્જરી નથી. એટલે આ તમામ બાબતો છે એ એમના પોતાના આર્ગ્યુમેન્ટમાં એ લોકોએ જણાવેલી છે.
સાથે એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે આ કોઈ એટ્રોસિટીનો કેસ બનતો નથી કે એવું કંઈ?
જી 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 હા, એ બાબતે દલીલ કરી છે અને એ બાબતે અલગ અલગ જજમેન્ટો પણ એમને કોર્ટના ધ્યાને મૂક્યા છે. એટલે હવે કોર્ટ છે, મેં કીધું ને, બંને પક્ષે સાંભળ્યા પછી કોર્ટ કઈ રીતે આગળ વધે છે એ જોવાનું રહ્યું.
એટલે કોર્ટનું જે ડિસિઝન હશે એ પોલીસની આર્ગ્યુમેન્ટ ઉપર વધારે ડિપેન્ડેડ હશે?
નહીં, એવું ના હોય, એવું ના હોય. કોર્ટ બંને પક્ષને સાંભળે પછી કોર્ટને એવું લાગે જામીન આપવા જેવા છે તો એ જામીન અરજી મંજૂર કરે, અને એમ લાગે કે નથી આપવા જેવા તો ના કરે.
હમ. અચ્છા, એટલે હજી પોલીસની આર્ગ્યુમેન્ટ થશે અને એ એવિડન્સને ચેક કરશે પછી કોર્ટ ડિસિઝન લેશે.
જી જી, કારણ કે જે જામીન અરજી, જામીન મંજૂર કરવા કે ન કરવા, એ જે પાવર્સ કોર્ટને આપવામાં આવ્યા છે એ ડિસ્ક્રિશનરી પાવર હોય છે. એટલે કોર્ટ છે એ પોતાના ડિસ્ક્રિશન ઉપર ડિપેન્ડ કરે છે.
હમ. અને સર, હવે જે આર્ગ્યુમેન્ટ થશે એ બાવીસમી તારીખે છે, તો બાવીસમી તારીખે શું શું મેઇન શું રહેશે?
હવે સરકાર પક્ષે દલીલ કરવાની છે અને આઈઓને હાજર રાખવાનું સરકારી વકીલશ્રીએ સૂચના આપી છે. એટલે હવે સરકાર તરફથી શું મુદ્દાઓ રજૂ કરવામાં આવે છે એ બાવીસ તારીખે જ ખ્યાલ આવશે વધુ.
સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
તો આ હતા sanjay pandit સર, જેમનું સ્પષ્ટ માનવું છે કે બાવીસમી તારીખે હવે સરકાર તરફ જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેશન ઓફિસર, તેમને કોર્ટમાં હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે અને સરકાર તરફથી શું આર્ગ્યુમેન્ટ કરવામાં આવે છે તે બાવીસ તારીખે વધારે માહિતી મળશે. એટલે દરેક ખબર અમે તમને નિર્ભય ન્યૂઝ ઉપર આપતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહો. આભાર.